જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે ઘણા ખેડૂતને આમાં જે અગાઉ નિંદામણ નાશકનો ગ્રીન કલરનો વિડીયો હશે, ગ્રીન કલરનું બેનર હશે, એ આપણે મૂકેલું જ છે કે નિંદામણ નાશક ખેડૂત કઈ રીતે જાતે બનાવી શકે. ત્યારે આની અંદર આપણે કોઈ પેસ્ટિસાઇડ દવા નથી મૂકી જીરામાં, અને આ નિંદામણ નાશક આપણું જાતે બનાવીને કરેલું છે. એમાં આમાં શું ડિફરન્ટ પડ્યો છે એ આપણે જોવાની વાત છે. ત્યારે આ જીરું આપણે જોઈએ અને જે માણસ રાત્રે પાણી વાળ્યું એમાં નથી મૂક્યું એમાં કેટલું ઘાસ છે એ આપણે ડિફરન્ટ જોઈ લઈએ. તો પેલા અહીંયા કેરામાં જોઈ લો તો આમાં કેટલું ઘાસ ઉગ્યું નીચે. હાવ નીચે કરી નાખ, હાવ નીચે કરી નાખ તો જ દેખાય. જો ખેડૂત મિત્રો, આ કેરા પણ જોઈ લો, આમાં આપણું જાતે બનાવેલું છે એ અંદર મૂકેલું છે, તો ઘાસ કેવું ઉગ્યું છે. જાઓ સીધા આમને ચાલ્યા જાઓ. જો ખેડૂત મિત્રો, હવે આપણે આજે આ મૂકતા ભૂલી ગયા હોય કે ખલાસ થઈ ગયું હોય, રાત્રે પાણી વાળતા હોય તો આપણે એના વિશે જોવો આમાં કેટલું ઘાસ છે. જે તમે આ જાતે બનાવો છો તો એની અંદર બાસાલીનમાં 40% ઘાસ ઉગે છે ને આમાંય તમારું 40% ઉગશે ને જો પંપથી સ્પ્રે કરો છો એની વસ્તુ તો તમારું 80% ઘાસ નથી ઉગતું, 20% જ ઉગે છે. ત્યારે આ ડિફરન્સ છે. એ સિવાય તમે જોઈ શકો છો આમાં બધા પાન દેવાળું ઘાસ દેખાય છે, અલગ અલગ બધા દેખાય છે, અને ઓલામાં કોઈ વસ્તુ કાંઈ નથી દેખાતી. જો આમાં આ પણ ઘાસ છે, બીજા પણ લાંબા પાનવાળા. ત્યારે ખેડૂત મિત્રો, આપણું છું નિંદામણ નાશક. આપણે આની અંદર 3 વિડીયો મૂકેલા છે. એક ડીલા માટે વિડીયો મૂકેલો, એમાં 3 પ્રકારે બતાવ્યું છે. તમારે જે સિસ્ટમ અપનાવી અપનાવી લ્યો. બીજું એક પીળા બેનરવાળું છે, એ ઘાસ ઉગી ગયું હોય એને બાળવા માટે છે, પણ એ આપણે જાતે બનાવવું પડશે. અને ત્રીજું આ બાસાલીની જગ્યાએ વાપરતા હોય એ પણ આપણે કરેલું છે, એનું ગ્રીન બેનર છે. 3 નિંદામણ નાશકના ચેનલની વિડીયો છે. તમારા જે કાંઈ પ્રશ્નો છે બધાના જવાબ અંદર ચેનલની અંદર છે. એ સિવાય 60 પ્રકારની વસ્તુ તમારે જાતે બનાવવાની એ પણ વિડીયો અંદર છે. એટલે આ ચેનલની અંદર તમને પૂરેપૂરી માહિતી મળશે. એ સિવાય આજે ખેતીમાં જે કાંઈ પ્રશ્નો હશે એના બધા પણ સમાધાન આપેલા છે. ત્યારે આ વસ્તુનો પણ આપણે ઉપયોગ કરી લેતા રહી. એ સિવાય તમે ગમે આઈટમ બનાવશો તો ત્યારે ગંધ નહીં આવે. ગંધવાળી વસ્તુ અડાડશો એટલે ઊંધી સાયકલ શરૂ થાય અને ઉત્પાદન ઘટશે. આમાં ઘટવાની કોઈ વાત નથી, પ્લસ જવાની વાત છે અને 100% રિઝલ્ટ આપે એવી પણ વાત છે. ત્યારે ચેનલની અંદર ઘણા બધા વિડીયો છે, આપણે પણ જોઈન્ટ થઈ જઈ આ વિડીયોને વધારે વધારે શેર કરી બીજા ખેડૂત સુધી આ પહોંચે તો આ રાસાયણિકમાં બંધ થઈ અને આ પ્રાકૃતિકમાં આવે તો એના ખર્ચા પણ ઘટશે. કારણ કે અમે આ વિડીયો મૂક્યા એના કારણ ત્રણ હેતુ છે. એક તો આ વિડીયો બનાવવા, જે વસ્તુ તમારે બનાવવા માટે ગાયની જરૂર પડશે, ગાય રાખતી એટલે ગાય રખડતી બંધ થઈ, ખેડૂતનું ઉત્પાદન પ્લસ જો ખર્ચ ઘટ્યો એટલે ખેડૂત સુખી થયા અને એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જાય તો એને પણ સારું થાય એ ભાવનાથી આ ચલાવી છે. ત્યારે આ ચેનલની અંદર વધારે વધારે વિડીયોને શેર પણ કરો અને બીજા ખેડૂત સુધી પહોંચાડો. ચેનલને જોઈન્ટ થઈ જાઓ અને જે ખેડૂત છે તો બને ત્યાં સુધી અમારી સુધી પ્રશ્ન આ જે અંદર પીડ્યા છે જવાબ એ ન પૂછો, નવા કોઈ હોય તો પૂછો. અને એનો સમય છે રાત્રે 8થી 11. અહીંયા જે ખેડૂત આવ્યો હોય એમને સમય અમે દિવસે આપતા હોઈએ છીએ, એટલા માટે બધાયનું કાર્ય થઈ જાય, બધાના પ્રશ્નનું સમાધાન થઈ જાય. એટલે જે ખેડૂત ફોન કરે છે એને રાત્રે 8થી 11માં જ ફોન કરવો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.